જૂનાગઢ શહેરમાં 10ના ચલણી સિક્કાના લીધે નાના વેપારી અને ગ્રાહકો અનેક રીતે મુશ્કેલી અનુભવી રહ્યા છે. હાલ શહેરમાં એવી અફવા ફેલાઈ છે કે 10ના સિક્કા ચલણમાં નહીં ચાલે, ત્યારે વેપારીનું કહેવું છે કે અમને 10ના સિક્કા ગ્રાહકો આપે છે, ત્યારે ગ્રાહકો એ પણ સ્વીકારવા જોઈએ, તો જ એકબીજાનો વ્યવહાર ચાલશે.
આ 10ના સિક્કાની જે રામાયણ ચાલે છે એ સંપૂર્ણ વાત ખોટી છે. ગ્રાહક મિત્રોને નમ્ર વિનંતી છે કે વેપારી પાસેથી 10ના સિક્કા લે, સ્વીકારે, તો ગ્રાહક પાસેથી વેપારી પણ 10ના સિક્કા સ્વીકારશે. આ ગવર્મેન્ટનું ચલણ છે, કોઈ નાશ પામવાનું ચલણ છે નહીં. ગવર્મેન્ટની એવી કોઈ જાહેરાત છે નહીં. જેથી કરીને ગ્રાહક મિત્રોને નમ્ર વિનંતી છે કે 10ના સિક્કા વેપારી પાસેથી લે. વેપારી પણ નમ્ર વિનંતી છે કે એકબીજાના સિક્કા ટ્રાન્સફર કરે તો આપણો વ્યવહાર સંપૂર્ણ ચાલશે. અમારે બૈરાઓ સાથે વેપાર હોય છે, બૈરાઓને ગમે એટલું સમજાવીએ તો પણ સમજતા નથી. જેથી કરીને આ ન્યૂઝ આવશે ટીવીમાં, જેથી કરીને બધા બૈરાઓને છે, ગ્રાહક મિત્રોને છે, બધાને ચોખ્ખી ખબર પડશે કે 10ના સિક્કા નાશ પામ્યા નથી, એકબીજા વેપારીઓ લે છે. ગ્રાહક મિત્રોને પણ વિનંતી છે કે એકબીજાના સિક્કા ટ્રાન્સફર કરો, જેથી કરીને આપણો વ્યવહાર વેપાર વ્યવસ્થિત ચાલી શકે.
જ્યારે 10ના સિક્કા શહેરમાં નથી ચાલતાની અફવાએ જોર પકડ્યું, ત્યારે જિલ્લા અધિક કલેક્ટરે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભારતીય રિઝર્વ બેંકમાં હાલ 10ના ચલણી સિક્કા માન્ય છે અને જો કોઈ લેવાની ના પાડે તો ગુનો બને છે, પોલીસ ફરિયાદ પણ બને છે.
10નું જે ચલણ રિઝર્વ બેન્કે બહાર પાડેલ છે એ માન્ય ચલણ છે, એટલે કોઈ પણ એનો અસ્વીકાર કરી શકે નહીં. અસ્વીકાર કરે તો તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવી શકાય છે. બેંક ના પાડે તો બેંકની લીડ બેંક ઓફિસ છે અહીંયા, એમની સામે એમને પણ આની જાણ કરી શકાય છે. એટલે કોઈ પણ વ્યક્તિ ચલણ 10 રૂપિયાનું અને બીજું કોઈ પણ ચલણ જે ભારત સરકારનું માન્ય ચલણ છે એ ફરજિયાતપણે સ્વીકારવાનું રહે છે.
ઇરફાન શાહનો રિપોર્ટ, જૂનાગઢ.